surat સહિત રાજ્યભરમાં કોંગ્રેસ અને આપના નેતાઓ ભાજપમાં જોડાવા પડાપડી કરી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. તો સુરતમાં કોંગ્રેસના પૂર્વ મહિલા કોર્પોરેટર સહિત નેતાઓ અને આપના નેતાઓ ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની હાજરીમાં ભાજપમાં જોડાયા હતા.
લોકસભાની ચૂંટણી પહેલા ભાજપમાં ભરતી મેળો ચાલી રહ્યો હોય તેમ એક પછી એક કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પાર્ટીને રામ રામ કરીને કેસરીઓ ધારણ કરી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે સુરતના આંજણાના કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર કપિલા પટેલ સહિત આપ પાર્ટીના કાર્યકરો મોટી સંખ્યામાં ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની હાજરીમાં ભાજપમાં જોડાયા હતા. ભાજપ કાર્યાલય ખાતે આંજણાના કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર કપિલા પટેલને ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે કેસરીયો ખેસ પહેરાવ્યો હતો. તો આ સિવાય કોંગ્રેસ અને આપના મોટી સંખ્યામાં કાર્યકરો ભાજપમાં જોડાયા હતા, જેમાં આપના નવસારી લોકસભાના ઇન્ચાર્જ અને surat શહેર આપ ઉપપ્રમુખ, આપના પ્રદેશ પ્રવક્તા કામિની પ્રજાપતિ, આપના વોર્ડ નંબર વીસના પ્રમુખ ધવલ પચ્ચીગર, આપના વોર્ડ નંબર એકવીસના પ્રમુખ સ્નેહલ પટેલ તેમજ વોર્ડ નંબર એકવીસના ઉમેદવાર પ્રિયંકા મેસુરિયા અને વોર્ડ નંબર બાવીસના ઉમેદવાર માલવિકા કોસંબિયા ભાજપમાં જોડાયા હતા. પરિણામે બંને પાર્ટીની ચૂંટણીમાં પહેલો મોટો ઝટકો લાગ્યો છે. આ દરમિયાન સી આર પાટીલે કાર્યકરોને સંબોધતા કહ્યું હતું કે અગાઉની પાર્ટી માત્ર રાજ કરવાના ભાવથી ચાલતી હતી, પરંતુ ભારત પીએમ નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં આગળ વધી રહ્યું છે. આગામી સમયમાં અન્ય દેશોની મહાસત્તાઓ પણ પીએમ મોદીને પડકાર આપવાના છે. આજે કાર્યકર્તાઓની વિશ્વસનીયતા વધી છે. દસ વર્ષના શાસનમાં અનેક વિકાસના કામો કરાયા છે. surat સહિત રાજ્યભરમાં કોંગ્રેસીઓ અને આપના નેતાઓ ભાજપમાં જોડાઈ રહ્યા હોય ત્યારે આવનાર લોકસભા ચૂંટણીમાં આની શું અસર પડશે તે જોવું રહ્યું. સેટા સાથે અઝહર કુરેશી.